અહીંયા આ પરુણા કેમ કે આયા નથી હજુ સુધી? કાલે છોકરો લઈને આવ્યો પાછો.
આ મફુ કાકાનું, મફુ કાકો જ્યાં છે ને બજારમાં તે મન કે લઈ જા તું એકોડજે.
હવે પણ હોય તો નરવા છો, હોય એકડા બેસી રહ્યા છે.
આ તો ડાય રોતું નહીં બાબુ, હુંકાર હોય કશું કરતું નહીં, આખો દાડી એમને એમ જો આપણા તમારું ઉમતાચી રહ્યું.
પણ તને ખબર નથી અત્યારે મહેમાન આવે છે બધા?
કોણ મહેમાન?
અહીંયા તારી જેમ રાશિ છે.
આવડા મોટાની જેમ?
કેમ છે, શું છે?
એ કાકા, આવડા મોટાની જેમ ના હોય. તમે શું આવડા આવડા છોકરાની જેમ હોય? તમે શું એક તો
અહીંયા એવું ના હોય, મેં તો કેવડાવી દીધું છે બધે કે લાલની લાલની જેમ છે અને બધા આવે છે માણસો હવે બધા.
ના હોય.
અને નાનો હતો તને તો રાશિ જ મેં તારી જેમ નથી રાશી, એટલે હવે એ તો હવે રાશિ છે.
હવે ત્યાં શું જરૂર હતી? નાનો તો તને નહીં રાખીને.
હવે જરૂરની તો મત હું તને શું વાત કરું, જો જરૂરની તો મારી વાત સાંભળ. હવે તારે ઘડીએ લગ્ન કરવાના છે, બરાબર? ઘડીએ ઘડીએ તારે લગ્ન કરવાના છે ને, એટલે તારે લુગડાનો બંદોબસ્ત પહેલો થઈ જાય,
વલાજી હો કાકા, ખરેખર તમારા મગજનો જવાબ નહીં.
બરાબર? એટલે તું તારે બધી તૈયારો કરવા માટે જાહેર મને ખોડું જા જા.
હા હો
તમે કેમ કોઈ જેમમાં લાયા ને
હું તો કીધું આ અત્યારે લુગડા મુગડા હું લુગડા પડ્યા રહીને ના પ્યારે કેટલા બધા બધા લુગડા લઈને જ આવે. તમે તો એક ફોરો ફોરો દાગીનો લાવ્યો છું.
દાગીનો લાયા એમ?
ઓહો, પેલું કડું હાથે પહેરવાના આવે ને છોકરાને.
તો પણ મન ના કોઈ મુએ દાગીનો લાવત તે
પણ બે એને શું કરવા મેં લાવ્યો એટલે ઘણો હશે.
તે મોર તને આ કીધું લુગડો લઈ જવા દે તો સારું રહે હો, પહેરતો છોકરો.
ના ના, લુગડા ચાલે એમ તો.
હડો.
આ રોવા માટે લ્યો અત્યારમાં આમ હા ખો કે હા ખો, આમ તમારા બાપે તો જેમ નથી રાખી, પણ આમ મારા લાલની તો રાખવો જો. ખાનું રે અલ્યા લાલ,
હા
અલ્યા કેટલે જો હવે
બોલો.
તું ચો રખો તો ફરીથી શું કર્યું?
ચમ
બધું અડે કર્યું કઈ?
વાણે વળી જે કરવાનું હતું એ બધું કર્યું છે, પણ હું શું કહેતો હતો કાકા, તમે અમને પૂછ્યા કે જેમને બધું ખોટું રાખી દીધું.
શું કહેતો હતો? અલ્યા ભાઈ, તને આમાં મારે ના પૂછવાનું હોય, મારી વાત સાંભળ, હું મારા મગજથી જાડું છું, તારે બધી ચિંતા નથી કરવાની જરૂર.
ચિંતા કાકા કરવી પડે. જો જેમ રાખે ને
આ આઈ
ઓમ દાખો જેમ રાખો ને એટલે જો રોટલા કરવું પડે, જમણવાર રાખવો પડે, બધું કરવું પડે.
હું તારો બાપ ખરેખ ખોટો
એ તો તો ખોટું કીધું.
તો અભય, હું મારા મગજથી અડું છું. એ રોટલાનું તું કહે છે ને, તો રોટલાનું તો જો હું તને
હા ચાલ ના મગજ આવું.
અહીંયા હું બાપ કનો તારો
હે હોય. હા તો
मैंने ऐसा मगज दौड़ाया है ना कि अब मेरा लाल उसके लगन की घड़ी में आने से पहले एक एक कलाक नवा लुगड़ा पड़ेगा।
શૂટ શેરવાની
हवन में उठने सरवानी पड़ेगा।
બપોરે શૂટ,
सोच
હોજે બીજો. હા તો વાહ વાહ.
સમજી જા ને,
હું જઉં ઘરમાં થોડું વાળા કરું બીજી બધી વસ્તુ હજી.
જા. આયુ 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 આયુ
એટલે વાઘુજી, રણાગઢ જેવું માછું દેખાતું નહીં હોય તો
હા લે, અત્યારે તો કોણ ઘેર રાખે, બધું વાડિયામાં હોય છે.
મને મારું ઉઠ્યું. અત્યારે સિસ્ટમ એવી થઈ ગઈ છે ને,
તાણે હડો ફટાફટ જમવા નીકળો, મને તો ભૂખ લાગી છે ને, કોમ છે મારે થોડું.
એટલે કહેવાનું આપણે ઘેર ભેણું બેસીને ખાલી વાડી જમીન હેડી જ હારો રાખજો પાછા.
હા હા
આયા ના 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 આયુ આયુ આયુ. હવે વાતો નથી કરવાની હમણે રોહા હમણે પાછો હમણે ટકે. ઓહ આવો
હોય
આય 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 બેહો બેહો આવો આવો.
હા, કેમ શકો? હા
આ રહેતું નથી એટલે મારો આમ મારું લાલ આય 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 આય. ઓ નો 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 કીકુ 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 કુ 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 કુ. કેમ છો કો?
બસ શાંતિ.
હારું ચાલે છે ને?
હવ
અલા લાલ, અલા ગોદડું લાવજા, ગોદડું પાણી હમણાં આવો રાખી. હવે કેવું ચાલે છે?
ફૂમતા ફૂમતા કાકા જેમ ડાયરેક્ટ ઊભું કરી બે દાડા મોર ફોન કર્યો હોત તો કોક બધું લાવતે ફાવે.
તાણી,
હવે એવું નથી, મારા બધું તાત્કાલિક જ બધું પછી નિર્ણય લીધો એટલે પછી તાત્કાલિક કરી નાખ્યું એમ.
પણ અમને કોઈક વ્યવસ્થિત જેમ લાવવી હોય તો લાવતા ફાવે એમ.
હવે એ તો બધું હવે અહીંયા ચોક જ જો તો ઊભો થજો.
બેજા
ઉભા રહો. બેહો.
બે.
જો વાપડો, આ ઝલોજી લુગડા લાયા છે અને અમુક ફોરો ફોરો દાગીનો લાયા, બરોબર?
બે દાડા અગાઉ કીધો તો આનથી ભારે લાવો થોડી દાણી.
હે
કેમ ચો ઘડી ઘડી લઈને આવવાનું હોય, એક વખત આવવાનું હોય.
ના ના ના, એમાં તો કેવું ના પડે. ખુશિયા કે દિન આએ હૈ. આ તો બીજા આવે છે.
આવે છે ને
મહેમાન વહેલા આયા છે ને પાછા બીજા
ના, હવે આવે છે બધા.
હવે આવે છે એમ.
હવે શું કામ કેવું આમ વાવેતર બાવેતર શું કર્યું છે?
વાવેતર તો હમણાં બધું લઈ રાખો ને.
લઈ રહ્યા એમ ને?
રે
બધા હાથા છે ને આમ તો?
એટલે ફૂમતા કાકા કેમ આવું બોલો? બધા હાજર જ હોય કે તાણ
એમ નથી કહેતો ભાઈ, તમારે સમજવામાં ઊંધું થાય છે એટલે એમ કહું છું. હાથા નવરા છે ને બધા એમ કહું છું.
હાજર નર્વસ હોય તાણે હાલ કોમ લઈ રે, બધા નર્વસ થયું અમે તાણ.
આ એમ કહું છું તાને.
હા,
હવે આજના મોતિયાળા હવે બીજા ફરુને મારે આવતા હશે બરાબર, એટલે હું બીજા મોસાનું આયોજન કરું જઈને.
અને વાપડો કે તમારે કેવું ચાલે? લાલ વખો નહીં પડાવતો ને?
અરે મારે તો લાલ લગીરે વાંખો પડાવતો નથી ને, બધું માના પટાપે બધું સારું હેડે છે, જે તારું એ થઈ જશે એમ.
ના તો બરોબર.
તમે બેહો.
લાલ તો એને સીધો હતો, ચો શાંતિથી હુઈ રહ્યો.
હા, ના ના રોતો નહીં. પણ ધલાજી કોઈ મહેમાન નહીં ને કોઈ મંડપ નહીં, ચો રહોડાની મેક આવતી નહીં. મારું શું છે બધું આમ જે શેટું છે શું?
એ કે હેડીને તૂટી જાય એવું ના હોય.
તો રોટલાનું કેમ કહેતા નહીં?
એને મને એવું છે કે આ બીજા મહેમાન આવવાના આવી રહે એટલે બધાને ભેગા લઈ જાય એમ.
તો મારે મોડું થાય યાર, મને તો ભૂખે દબર લાગી છે.
વાત સાચી, પણ પેલા મહેમાન આવે તો એને મને બધાને એકી માર્ગ પટી જાય ને એમ.
પણ જે આવે એને તો જમાડી દી કે તાણી.
આ એ કર્યું ચાલે.
આવું
કન્યા ફટુડા
છોટો છોટો
આ ક્યાં ગામના મહેમાન છે?
આયા પેલા મલકપુર.
મલકપુર.
અરે લાલ
મહેમાન,
હા,
તમારે શું આગું થાય હોય?
અમારે મારે હાવ ખરા કે ઈયની સોળીની બૂન જે છે ને એ વાયને હાળી થાય.
હોય હા, તો તમારે તો બહુ લોબુ હગું છે.
લોબણ નું હગું, અમારે જૂનું હગું છે.
કેવો ચાલે છે?
સારું ચાલે છે.
અને પેલા એરા શું કરે છે? મને કા ભાઈ,
ઓવે, એ તો હાલ તો એરંડમ પડ્યા બાપડા, હાલ નરવા નહીં, એડા વધારવા દીધા છે ઉજેડમાં, એટલે નરવા નહીં.
મેં તો હોય જઈએ ને પકડાયા છે બધું જેમનું ને બધું.
ઓવે ઓવે, સારું સારું આવશે જ.
કયો પણ અને ગોદડું લેતા હતા યા વાહ ના વાહ.
હા
અయ్યા હેડ જલ્દી
ઉભા તો.
ઉભા થાજો. અને ભાઈ તું જઈને અને એક નોટ અને એક પેન લેતો રે.
હા, ઓલે દાવ.
હવે લખવાનું છે મને. આ અમને આ મેમલો તમને આવશે મને ઘણા પાસ હતા.
હારું,
બધું લખવાનું.
આપણી ફૂમતાજી, અમે તો કહું લુગડા નહીં લાયા, હું તો લુગડા નહીં લાયા.
હે અંતન
કીધું પચીસ રૂપિયા તમારે ટેકોય થાય. લુગડામાં તો શું આ બધા લઈ લઈ લુગડા આવે, લુગડા ભેગા કરી કરીને શું કરવાના?
એ તો વળી અમાર કરવા તક ભેગા તો
એ તો એ રહેવાનું થાય.
કશો વાંધો નહીં અમે.
ના ના, બરોબર છે. લુગડામાં પચીસ રૂપિયા હોય એને ટેકો થાય એમ.
હા, પચીસ રૂપિયાનો ટેકો થાય.
પણ કા મારા પેલા હજી સુધી નહીં પડે,
અમારા ઓના હચીક પડ્યા, એટલે એ મોટો થઈ ગયો, પ્યારે એવો જ ના રહ્યો, તિજોરી ભરીને પડ્યા છે.
તિજોરી ભરીને પડે.
એમ અયા આજે
ઓય
લ્યો આ સોપડો બોલ પેન.
આવા ઢીલા પગ નાખશો જ નહીં મેળાવે. હવે મેમલો હજુ હવે આવશે જ પાછા જકા અંધાન
જો ઢીલા નાખ્યા એવું છે.
આપણી ફૂમતાજી, આ મારા લસી દેજો પૈસા તમે.
પણ ઉતાવળ છે.
ઓ એટલે હેડવા થાય કે મારા પાસે અગિયાર રૂપિયા લસી દો.
હે
અગિયાર રૂપિયા
આવા ટાઈમે તો હવે મજાક ના હોય જકા.
લસી દે તમે.
ભોપાજી બોલો
અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા.
હોય.
તમે તમારા ગામથી કઈ આયા?
હા,
ભાડું કેટલું થયું?
ભાડું થયું નેવ્યાસી રૂપિયા.
તો પણ લખાવો ક્યારે?
હા તો લખાયા ઉપર ના વધ્યા એ બધાય.
હવે સમજીને લખાવો. હા, હવે પછી લખાવા ખાતા આટલું ના લખાવાય.
એટલે મેં અમારો આના જેમ વખતનો ચોપડો ફેંદ્યો હતો તો મેં તમારું નામ દેખાણું ના, તો કીધું જે આપણે નહીં આવ્યા પણ કીધું લખાઈ દેવા દે. લસી દીધું તમે.
મને તો આવ્યો
ના નતા ચોય દેખાણા જ નહીં.
તારે કન્યા
મારા કાકા લખાય
અમારા બેન ભેગા આયા.
ભેગા.
એકના પોચ અને એકના સો, અગિયાર રૂપિયા. મારું બેટું મેં જે મગજ દોડાયું એ મારું મગજ રાઈટ છે, કારણ કે મેં મેં જમણવાળો રાખ્યો હોત નહીં તો અઢીસો રૂપિયાનો નાનો ચણિયો ખાઈ જોત અને અઢીસો રૂપિયાનો એનો બાપ ખાઈ જોત. પરુનો તમારે તાને
ના ના, અમે તો જેમ લાયા છે ને જેમ લાયા છે ને
હે હવે એમ હાથે હવે ના મનાય, એમ હાથે બકાય નહીં. હવે આ નવા ચોપડે લેખિત તો જોવા થોડું ઘણું.
અરે ફૂમતા કાકા, આ ભાઈ લાયા છે લુગડા ને હું દાગીનો લાયો છું.
એનું લસી દો મય.
હવે એ તો મગજમાં આવી ગયું બરાબર, પણ લેખિત પણ લખણ હોય તો સારું એમ. ઓકડા પડા ઓકડા
પછી અમારા વકડા ના મળે ને,
વાઘ વાકુજી. હે
અમારા વકડા ના મળે પછી તાણી
કેમ?
ઓય ઓકડા પડાવવા તમારા ના મળે ને ઓકડા પાસે.
એને ઓકડા તો મેળવવા પડે કે.
હવે એ તો મળી, હવે તો ઉપેરવાળો.
અને હું કઉ છું કે આ મહેમાન આવી ગયા છે તો હવે પેલા રમણવાર ચી વાત થાય એટલે લઈ દો, એટલે મારે થોડું મોડું થાય છે.
ઓવે વાય ચાલે એવું નહીં.
જો ચોખ્ખી વાત કહું છું, જમણવાળામાં કોઈને જમણ્યા જમ્યા વગર જવાનું નથી.
હા એ તો બરોબર છે, પણ એટલે કીધું હેડો હવે, એટલે અમે જોયું નહીં ચી વાત છે એમ.
એ પણ હજુ કોક આવે તો જઈએ, કારણ કે પાંચ કિલોમીટર છેટું છે બરાબર, હેડીને જવાનું છે. બોરે છે એ તો કોઈ નથી રાખ્યું, મંડપ બંડપ બધું છે.
હમ તો બધું આ એ રાખવું તો પડે બધું બોર ઉપેર.
ના આ તો ઘેર સારું, આ તો નથી રાખવા.
ના ના.
હાલો, હા બાપુ કાકા, આ એમ બજારમાંથી? એ હારું હેડો. એ હા કાકા, મફુ કાકો આવી ગયા છે બજારમાંથી, તે હું આ આલીને આવું છોકરાને.
શું છે? આઈ ગયા છે એમ?
ઓવે
સારું ચાલતા મને રોષે પાછું જા.
એટલે ધલાજી,
હા,
આ છોકરો તો કોઈક બીજાનો લાગતો જ મન તો.
મને કોઈ ખબર પડતી ના, તો ગોળ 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 બધું ચીકરા જેમ કની છે કેવી રીતના આપણે આ કોઈ સમજણ પડે એવું લાગતું નહીં.
અને એમાં આ તો ડોહો ના શરમો છે. આજ ગયણો આપણે તો દાગીનો તમે લુગડો લાયા તો કે હજુ લખાવા નહીં.
વાત સાચી છે. પાંચ કિલોમીટર ખાવા જવાનું તો એના કરતી ચોક લોજમાં ના જાય ખાવા.
સાચી વાત છે, મારે તો મોડું થાય. પૂછું ડોહાન
પૂછી દો ને, આપણે હેડ ના આવે તો ભાઈ.
અને આ ચોખવટ કરું છોકરાની.
હા, પૂછી લ્યો.
ફૂમતા કાકા
હા,
કીધું આ છોકરો કનો હતો તાણ?
આ છોકરા આપણે નાનું હતું એ તો અમારે પાડોશી માફુજીનું હતું.
હા હા,
અરે જાતા બજાર તે રોતું તું વાગન આલી ગયા કોડવા.
તો તમે જેમ કની રાશી તાણ?
મારા લાલની રાશિ છે, તેમ કની રાશિ છે તે?
ચિયો લાલ
આ રહ્યો મારો લાલ.
બોલાવજો, તમારા લાલના જોવા ચેવડો છે.
આ ના છો અલા લાલ.
બોલો કાકા.
અમે અમે આ રહ્યો મારો લાલ.
લે ફૂમતા કાકા, શું હવે મજાક કરો તો? આ ગધાડા જેવડા ની તમે જેમો રાખો છો હોય કણ.
એ વાઘુજી તો આ ના નાથી કથાડા જેવડો નાનો છે.
અલ્યા પણ ઓના ઝેઘડાના રાજસ્થાનના ઊંટ જેવડો તો લાગે છે.
લા શું આમ બોલો છો યાર, થોડું આમ મર્યાદિતમાં રહો તો મજા આવે એમ.
અલ્યા ભૂપાજી, તમે જ કહો તમારા હગા હાવ આવા.
એટલે ભલા આદમી, શું તમે આ વસ્તીના ક્ષેત્રમાં બેઠા તમે તો?
આ વાપડો એ ભૂપાજી, તમને નથી ખબર આવડો મોટો થઈ?
છે ને?
ના લ્યા ભાઈ, હું તો પહેલા ઓતરો આજ હારાત મારા એ નતા ટપ્પુ કરવા આવે, મુક લે જવા દે.
આ તો તમારું કેવું શું છે?
પણ આવડા મોટાની જેમ ના હોય. અમારા બંને પેલું ઘોડિયા નાનું છોકરું ઊંઝું એની જેમ છે.
એ આમ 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 થોડું ડર ડર બોલો. આ મોય આને નાનો તો તાર નથી રાશી તેમ
તે નથી રાખી તો કહેડો થાય, બારમા વખત રાખવી હતી કી
તાણે તો મારા મનમાં કર્યા કે એના છોકરાનું છોકરું હશે.
એ કાકા, હું આને જીવ મહી નાખ્યો મન.
તું તું બોલે
સોનાવાના મારા પેલા અગિયાર રૂપિયા લસેલા ને ચેકી મારજો.
હવે
હાલ્યા નહીં તમે?
ના, મેં નહીં આલ્યા.
હવે તો હુડીએ સડે એવડો થયો છે.
એ કાકા, એના મન લાગે મહી નાખીને જાય મન આજ વહીથી.
ભાઈ. હવે હવે હગા છો ને, હવે હગાની રીતે રહો, બરાબર?
હા
આખું બધું બગડાવશો, ખબર નથી પડતી.
લે બગડાવો તો તમે મારે પેલા હોય દવાખાને બૈરું દાખલ કરેલું છે ને હોય કણ મૂકી કીધું ફૂમતા કાકા ની ચાલે જેમ વગર તે જેમ લઈને આવ્યો હોય તો આ ગધાડા જેવડા જેવડાની જેમો રાખો તમે.
અત્યારે હવે શું છે તમારે છેલ્લા શબ્દ એમ કહો મને.
છેલ્લે શબ્દ કશું નહીં વળે. હેડો લે અને લઈ રહ્યો જે લુગડો લાવ્યો તમે લાવો મારે
એ આપણા
હા હા એ એ ભાઈ, હવે પેલું આયોજન કર્યું છે રોટલાનું.
અને રોટલાનું આયોજન કર્યું છે.
આ તો પછી તાને
એ જા લે, પેલી વાર જેમ લેતા જાય, થેલી લેતા જા,
એ હગા
ચાલે ઉપડવે છે, લુગડો લેતા આઈયાનો.
જા જેમ લેતા.
પણ
એક દાડો પેલા બે હતા.
એક બે બે કલાક થી હોય બેહી રહ્યા છો, નહીં ચો મંડપ દેખાતો, નહીં ચો જમણવાર દેખાતો. પોણી એક લોટો પોણી પાઈને બેહી રહ્યા. ચા પાઈ તમે અમન? આ તના ચા પાઈ રકેબી ભરી
ઈયાના ને ઈયાના વેતમાં રહી છે આ તો.
ચોપડો લખવા બેહી ગયા. લ્યો,
ના બે આ છોકરો લઈ.
એટલે એ તો કરવું પડે.
લાવજે હેડ.
હમણાં લાખ બે લાખ રૂપિયા ખર્ચો કરો તાણી જેમો થાય એમ ના થાય. રવા દ્યો અને દાગીનો લાવો. આ કોક ગરીબ ને આલ્યો ને તો એ
હા લાખ છે. હાય
તમારી હાય ના લાગે. લાવો. જોજે પેલું કડું ચોઈ ગયું,
એ છે બધું ભેગું.
સોડે ખોલીને ધોઈ દીધું.
હેડો.
કાકા, અમાર લુગડા જોય. એ કાકા, મારે લુગડા જો કાકા.
આયા તને લુગડાની પડી છે. મારે હવે આપણને કોકરા થઈ જાય નથી જવાના.
કાકા, તમે ગમે તે કરો, એના કાંઈ ઝઘડો કરો પણ મને લુગડો લઈ આલો પાછા એમને એમ જો.
હારું ઉભા સોના રે, મને લુગડા તો લઈ આલું છું. એ આગા ભાઈ.
આ મારું પાંચસો પાટણ. હા.